નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સાંજના 5:30થી 6ની વચનો સમય થયો છે. આગળ આપણે વિડીયોમાં વરસાદ અને વૃક્ષ. આજ મારો એક પ્રશ્ન રહેશે. હું એટલા દિવસથી 1.5 મહિનાથી જાહેરાત કરું છું વૃક્ષ વાવવા જરૂર છે, તો કેટલા લોકોએ વૃક્ષ વાવ્યા છે આગળ હું પૂછવા માંગુ છું, કોમેન્ટમાં લખજો. એ આગળ આપણે ડીપમાં વાત કરીશું. તો પહેલા વરસાદ વિશે વાત કરીશું અને થોડુંક ટૂંકમાં એક મગફળી વિશે માહિતી દેવાની છે આજે. કાલે મેં વિડીયોમાં વાત કરી હતી કે મગફળીમાં અત્યારે મુંડાના પ્રશ્ન છે, તો એ પણ થોડીક હું વાત કરીશ. અને કાલે સમય રહેશે તો આપણે લાઈવ વિડીયો બનાવીશું, જેને આવ્યો હોય એની માટે શું પ્રયત્ન કરવો એ પણ. પછી કાલે આપણે એક રીંગણીનો વિડીયો બનાવ્યો હતો, કાલનો તમે બધા વિડીયો જોયો છે, સફેદ ગોટાવાળો, તો એ બધા વિડીયો જોયો છે. તો એ ભાઈએ આ રીતની પેરિસ રીંગણી પણ બનાવેલી છે. આપણે ફરીથી ખેડૂત પાસે જઈશું ત્યારે આની વિશે ડિટેલમાં વિડીયો બનાવવાનો છે. આ રીંગણી ક્યાં ક્યાં હાલે છે એ, અને આ રીંગણું મોટું થઈ જાય તો ઈંડા આકારનું થઈ જાય છે, લાગે છે ઈંડું છે એમ જ જોઈ શકો છો. આ રીતનું આ સાઈઝનું રીંગણું હાલે શાક બનાવવામાં. આખામાં બહુ મસ્ત વેરાયટી છે. સુરત હાલે છે આ વધારે. તો સુરત બાજુથી કોઈ પણ વિડીયો જોતા તમારા માર્કેટમાં રીંગણું આવતું હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો વરસાદ બધાને અનિયમિત છે એ આપણને ખબર જ છે. તો વધારે આગાહી કરવાવાળા લખે છે, હું તો જોઉં છું જે આગાહી કરે છે વિડીયો હું જોતો હોઉં છું, એમાં પણ કોમેન્ટ આવશે કે ભાઈ તમે અમારા જિલ્લામાં આગાહી કરે છે એ પ્રમાણે વરસાદ થતો નથી, તમે તો બહુ મોટી મોટી આગાહી કરો છો. તો એમાં આપણે કાંઈ ડીપમાં જવું નથી. એટલે હું એટલે તમને કહેવા માંગુ છું કે આપણે વૃક્ષ વાવેલા હશે તો ટાઈમે વરસાદ થશે, ગરમી ઓછી પડશે, એટલા વૃક્ષના ફાયદા છે. તો આપણે વૃક્ષ વાવવા કે ન વાવવા હવે તમારે નિર્ણય કરવાનો છે. કે 1.5 મહિનાથી હું મારી મહેનત હું મારી રીતે કરું છું, તો એમાં તમે કોઈ મને સાથ સહકાર દેતા નથી. કોઈ કોમેન્ટમાં એમ પણ નથી લખતું હા કે ભાઈ રાજુભાઈ તમે કીધું છે તો મેં વૃક્ષ વાવ્યા છે. તો કોને વૃક્ષ વાવ્યા છે એ કોમેન્ટમાં લખીએ. અને મારા મોબાઈલ નંબર નીચે આવે છે, તો એમાં તમે સેલ્ફી સાથે તમે વાવ્યું હોય તો ફોટો મોકલી શકો છો, એ ખાસ નોંધ લેજો. બીજું વધારે વૃક્ષ વાવવા જરૂરી છે, શા માટે જરૂરી છે? જો વૃક્ષ અત્યારથી વાવેલા છે તો ટૂંક સમયમાં શાળાની સિઝન આવશે. જો તમારે શાળાની રીતે જીવવો હોય તો વૃક્ષ વાવેલા રાખજો, નકર શાળામાંથી પછી માવઠા આવશે, આવે છે, બધાને ખબર જ છે. દિવાળી પછી ગયા વર્ષે માવઠું આવ્યું હતું, તો આ વર્ષે માવઠું ન આવે એની ખાસ તકેદારી રાખવાની છે. એટલા માટે કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે. પછી શિયાળો જશે ત્યારે ઉનાળો, તો ઉનાળામાં ભયંકર ગરમી પડે છે, તો એ ગરમીથી બચવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો વૃક્ષ શા માટે વાવવા? આપણે મેં તમને વાત કરી દીધી, શાળાના સમય શાળા હોવો જરૂરી છે, એટલા માટે ઉનાળા સમયે ઉનાળો હોવો જોઈએ, એ માટે વૃક્ષ જરૂરી છે. તો વૃક્ષ વાવવા તો જરૂરી છે, બધાને ખબર છે કે વૃક્ષ તોય વાવવા નથી. તો એની માટે હું તો ન કાંઈ બધાને ઘરે આવીને વાવી શકું. મારો કહેવાનું કામ છે, મારે જે કેવું છે મેં કહી દીધું છે. પછી હું કાંઈ બધી વસ્તુ કાંઈ ભગવાન ન કરી દે ને, હું તો મારી કહેવાની રીતે મારી રીતે કહું છું. પછી આવતા વર્ષે ઉનાળો આવે તો કોઈ એમ નહીં કરતા એ ભગવાન એટલી બધી મને ગરમી હુલાવ આપી, તો એ ભગવાને ગરમી નથી આપી, એ આપણી આપણી હાથે કર્યું છે. એ કહેવત છે કહેવત તો મને યાદ નથી આવતી અત્યારે. પગ ઉપર કંઈક કુવાડી મારવી, મતલબ આપણે હાથે જ આપણા પગ ઉપર કુવાડી મારવી એવી એમ કહેવા માંગુ છું. એનું કહેવાનો મતલબ એમ છે કે વૃક્ષ વાવવાનો સમય છે, વૃક્ષ વાવતા નથી. ઉનાળો આવે ત્યારે એમ થાય કે ભગવાન એટલી બધી ગરમી પડી તો ચોમાસામાં વૃક્ષ વાવ્યા તો સારું હતું. તો પછી એવા પછી કે ઠામુકું વૃક્ષ એવી વસ્તુ નથી કે હાલો ભાઈ અમે મકાઈ આ બનાવી છે સારા માટે. આ એક ઉદાહરણ આપું છું. તો આ ફક્ત 1.5 મહિનામાં એટલી મોટી થઈ જાય. વૃક્ષ કાંઈ ઠામુકું એટલું બધું મોટું ન થઈ જાય એક વર્ષમાં, એની માટે 3થી 4 વર્ષનો સમય લાગે. એટલા માટે કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે. તો સમજો, જેને વાવ્યો હોય કોમેન્ટમાં લખજો. મારા 1.5 મહિના કહેવાથી કેટલા લોકો વાવ્યા છે મને ખબર પડશે. અને બીજું એ સવારનો શાકભાજીનો વીડિયો આવે છે, એમાં પણ કોમેન્ટ લખવાનું રાખો. જે લોકોને વરસાદ હોય તો લખો. મારે ઘણા લોકો ખેડૂતના ફોન પણ આવે છે કે ભાઈ મારે આ રીંગણી બીજ હોય છે, તો એને સારી રીતે જવાબ આપું છું. તો પણ હું પણ કાંઈક પૂછું એનો પણ તમે જવાબ આપો. હું બીજું કાંઈ વધારે તમને કહેતો નથી. તો વૃક્ષ વાવવા જરૂરી છે. મેન ટોપિક હોય છે વરસાદ તો બધાને હશે, કેમ કે વરસાદ જેને જરૂર છે એને નથી હોતો અને જેને જરૂર નથી જિલ્લામાં વધારે પડે છે. એનું કારણ એમ છે કે વાતાવરણ આખું અલગ થઈ ગયું છે. તો વધારે આપણે કહેતા નથી. બીજું એક મગફળીમાં ઘણાને મુંડાનો પ્રશ્ન છે અત્યારે. તો મગફળીમાં મુંડાથી આગળ જેને આવ્યો હોય એની તો દવા લગાડવી પડે, પણ અમુક દવા એવી આવી છે કે તમારે મુંડાનો એડવાન્સ નાખ્યો તો મુંડાનું આવે. તો એની વિશે આપણે કાલ ટાઈમ રહેશે તો ડીપમાં વીડિયો બનાવીશું. વધારે કહેતો નથી. કાલે ફરીથી મળશું આપણે એક નવા વીડિયો સાથે.